ભરૂચ જિલ્લામાં એક બાદ એક હોટેલ, રેસ્ટોરન્ટમાંથી જીવાત, ઈયળ, માખી નીકળી રહી છે ત્યારે ભરૂચ અને અંકલેશ્વર રેલવે સ્ટેશનને ઈટ રાઇટનું સર્ટિફિકેટ હાંસલ થયું છે. Food Safety and Standard Authority of India F S S A I દ્વારા તાજેતરમાં જ વધુ બે રેલવે સ્ટેશનો ભરૂચ, અંકલેશ્વર અને વડોદરા રેલવે મંડળની રેલવે હોસ્પિટલને ઈટ રાઇટ સ્ટેશનનું પ્રમાણપત્ર એનાયત કરાયું છે. ઈટ રાઇટ સ્ટેશનનું આ પ્રતિષ્ઠિત પ્રમાણપત્ર Food Safety and Standard Authority of India દ્વારા એવા સ્ટેશનોને અપાય છે જેઓ પ્રોટોકોલ, સ્વચ્છતા, સાફ સફાઈનું ચુસ્તપણે પાલન કરે છે. આ પ્રમાણપત્ર મેળવવું એ એક લાંબી પ્રક્રિયા છે. ભરૂચ અને અંકલેશ્વર સ્ટેશનોને એનાયત કરાયેલ પ્રમાણપત્રો ગુણવત્તા અને સલામતીનું પ્રતીક છે, જેનો પ્રાથમિક ધ્યેય ખાદ્ય સુરક્ષા નિયમોનો અમલ કરીને જે ખોરાક મુસાફરોને મળે છે તે સુરક્ષિત અને પૌષ્ટિક છે તેની ખાતરી કરીને જાહેર આરોગ્યને સુરક્ષિત અને સુધારવાનો છે.